ભૂખ લાગી છે એવું કહે છે બધા પાછળ. ભારત માતા કી.
ભૂખ લાગી છે.
ટાઈમ ઓવર થઈ ગયો છે.
1875માં ઝારખંડની ધરતી ઉપર આદિવાસી પરિવારના, એક ગરીબ આદિવાસી પરિવારના ઘરે જન્મેલ શ્રી ભગવાન બિરસા મુંડા જેની 150મી જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર ભારતમાં એક ખુશીનો માહોલ ઉજવાઈ રહ્યો છે, ત્યારે આ ગુજરાત સરકાર દ્વારા પણ આદરણીય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની રાહબર હેઠળ અંબાજીથી લઈને એકતાનગર અને ઉમરગામથી લઈને એકતાનગર સુધીની જે જનજાતિ ગૌરવ યાત્રા ઉજવાઈ રહી છે, ત્યારે એના ભાગરૂપે આજે આપણે છોટાઉદેપુર જિલ્લાની બોડેલીની પવિત્ર ધરા ઉપર પણ આ યાત્રાનું આગમન થયું છે.
જગ્યા છે ને?
ત્યારે યાત્રાના સુકાની એવા ગુજરાત સરકારના માન્ય મંત્રી અને છોટાઉદેપુર જિલ્લાના પૂર્વ પોલીસ અધિક્ષક આદરણીય પીસી બરંડા સાહેબ, એવા જ ગુજરાત સરકારના માન્ય મંત્રી શ્રી રમેશભાઈ કટારા સાહેબ, જિલ્લા પંચાયતના સન્માનિત પ્રમુખ આદરણીય મલકાબેન પટેલ, આ વિસ્તારના સન્માનિત ધારાસભ્ય બેસીભાઈ તડવી, જેતપુર પાવી વિધાનસભાના ધારાસભ્ય હોદ્દેદારો અને આ યાત્રા સાથે જેમણે સતત 7 તારીખથી આ યાત્રાની સેવા આપી રહ્યા છે એવા પ્રદેશના આદિજાતિ મોરચાના ઉપપ્રમુખ રમેશભાઈ ભાભોર, ગોવિંદભાઈ રાઠવા, નિલેશભાઈ બુમડિયાજી, કેવલભાઈ જોશિયારા, જયદીપભાઈ રાઠોડ, મુકેશભાઈ રાઠવા, રઘુભાઈ રઘુવીરસિંહ દામા, આરજે પાંડોર, બળવંતસિંહભાઈ, ઉપસ્થિત સૌ મંચસ્થ આદરણીય મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો અને સૌ આદરણીય વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો, યુવાન સાથીઓ અને સૌ માનવતા મારા આગેવાનો. મિત્રો, આમ તો આ યાત્રા કાઢવાનું મુખ્ય એ કારણ છે કે આ દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ સાચા અર્થમાં આદિવાસીઓની કોઈ ચિંતા કરી હોય, આદિવાસીઓના કોઈ મસીહા હોય તો આ દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે. મિત્રો, દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ આ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે આદિવાસીઓને સર્વાંગી વિકાસ માટે અત્યારે બેસીભાઈ તડવી સાહેબે કીધું તેમ 2007ની અંદર વનબંધુ કલ્યાણ યોજના શરૂ કરી. આ યોજનાની અંદર 15,000 કરોડનું લક્ષ્ય તો 17,000 કરોડ રૂપિયા વાપરવાનું કામ કોઈ કર્યું હોય તો જે તે વખતના મુખ્યમંત્રી અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે. બીજા ફેઝની વાત કરીએ વનબંધુ કલ્યાણ યોજના, એની અંદર ગુજરાતના 5 વર્ષમાં 40,000 કરોડ રૂપિયા વાપરવાનું કામ અને આ દેશની અંદર ઉમરગામથી લઈને અંબાજી સુધીના પૂર્વ આદિવાસી વિસ્તારની અંદર જે શાળાઓ બનાવવામાં આવી, માધ્યમિક શાળાઓ બનાવવામાં આવી, ઉચ્ચતર માધ્યમિક શાળાઓ બનાવવામાં આવી, આ વનબંધુ યોજના કલ્યાણની અંદર બનાવવાનું કામ આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે. ભગવાન બિરસા મુંડાનો જન્મ 1875માં થયો હતો. ભૂતકાળની અંદર દેશને આઝાદ થયે આ 78 વર્ષ વીત્યા. દેશમાં કોઈને ખબર નથી કે આદિવાસી યોદ્ધા જે જળ, જંગલ અને જમીન માટે અંગ્રેજો સામે લડાઈ કરી અને એનું માન સન્માન આપવાનું કોઈ કામ કર્યું હોય તો આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે. 15મી નવેમ્બર ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ, એના એ દિવસને જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવવાનું જો કોઈ શરૂઆત કર્યા હોય તો દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કરી છે. મિત્રો, આગળ આપણને ઘણી બધી વાતો કરવાના છે, પણ આદિવાસીઓના ઉત્કર્ષ માટે, આદિવાસીઓના ઉત્થાન માટે, આદિવાસીઓના વિકાસ માટે નરેન્દ્રભાઈએ અલાયદી યોજના બનાવી અને ધરતી આબા ગામ ઉત્કર્ષ યોજના હેઠળ દરેક ગામડાઓનો સર્વાંગી વિકાસ થાય એના માટે સરકારના પ્રયત્નો છે. અને કેટલાક લોકો પાછા અહીંયા આદિવાસીઓના મસીહા બનીને આવે છે. તો એ મિત્રોને કહેવા માંગુ છું કે તમે તમારા 2-3 વર્ષની અંદર શું કરી બતાવ્યું? નરેન્દ્રભાઈ છેલ્લા 2001થી આ દેશના પહેલા 15 વર્ષ મુખ્યમંત્રી તરીકે, 11 વર્ષથી દેશના વડાપ્રધાન તરીકે આદિવાસીઓની સેવાનું કામ કરી રહ્યા છે. આ આદિવાસીઓના મસીહા છે. મિત્રો, આજના તબક્કે આપ સૌને મારે ખૂબ કહેવું છે, પણ આપણે માન્ય મંત્રીશ્રીઓને પણ સાંભળવાના છે. ત્યારે આપ સૌ આ યાત્રાનું ઉમળકાભેર સ્વાગત કર્યું તે બદલ આભાર માનું છું અને 150મી ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. વંદે માતરમ.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.